ભાવનગરના આંગણે સ્વામિનારાયણ ગુરુકુળ દ્વારા આયોજિત વંદે માતરમ દેશ કી ધડકન મેગા ઇવેન્ટમાં ભક્તિ અને રાષ્ટ્રભક્તિનો અદ્ભુત સંગમ જોવા મળ્યો હતો. ગુજરાતના ઇતિહાસમાં શાળા કક્ષાએ યોજાયેલી આ સૌથી વિશાળ જનમેદની ધરાવતી રાષ્ટ્રભક્તિ ઇવેન્ટ બની રહી છે. કેબિનેટ મંત્રી જીતુભાઈ વાઘાણી અને પૂજ્ય સંતોની ઉપસ્થિતિમાં કાળિયાબીડથી ભવ્ય મહાયાત્રાનો પ્રારંભ થયો હતો, જ્યાં પીળા પીતાંબરમાં સજ્જ પચીસ હજારથી વધુ વિદ્યાર્થીઓ અને વાલીઓના કારણે સમગ્ર ભાવનગર રાષ્ટ્રભક્તિના રંગે રંગાયું હતું. જવાહર મેદાનમાં યોજાયેલા મુખ્ય કાર્યક્રમમાં સાહિત્યકાર સાંઈરામ દવે અને લોકગાયક કીર્તિદાન ગઢવીએ રાષ્ટ્રભક્તિની સરવાણી વહાવી હતી. કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ રાત્રિના સમયે યોજાયેલા ચારસો ડ્રોનનો અદ્ભુત શો હતો, જ્યાં આકાશમાં ડ્રોન દ્વારા મહારાજા કૃષ્ણકુમારસિંહજી, સરદાર વલ્લભભાઈ પટેલ અને ભગવાન સ્વામિનારાયણની આબેહૂબ પ્રતિકૃતિઓ કંડારવામાં આવી હતી, જેને જોઈને નગરજનો મંત્રમુગ્ધ બન્યા હતા.
વંદે માતરમને પણ દોઢસો વર્ષ લખાણાના થયા છે. એની ઉજવણી ભારત સરકાર વિશિષ્ટ રીતે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં કરી રહી છે. સમગ્ર અલગ અલગ રીતે એ કાર્યક્રમો થાય છે, પણ ભાવનગર ગુરુકુળ દ્વારા આ બંનેને જોડીને જે પ્રકારે યાત્રા કાઢવામાં આવી છે, અદ્ભુત કહી શકાય એવી યાત્રા. જેમ સોમનાથ સ્વાભિમાન પર્વ આજે ઉજવાણું, જે પ્રકારે શૌર્ય યાત્રા મોદી સાહેબના નેતૃત્વમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ અને નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈના માર્ગદર્શન નીચે નીકળી, વડાપ્રધાનશ્રીનો આ વિચાર સમગ્ર વિશ્વને ઘેલું લગાડ્યું. એ જ પ્રકારે હું સવારે ત્યાં હતો. આજે અત્યારે જે યાત્રા નીકળી અને ભાઈ સાંઈરામ દવે અને આપણું ગૌરવ.